કંજૂસ કરોડપતિ. કરોડીમલ નામનો એક કંજૂસ હતો. એક દિવસ તે બજારમાં નાળિયેર ખરીદવા ગયો. તેણે નાળિયેર વેચનારને નારિયેળની કિંમત પૂછી. ચાર રૂપિયામાં એક, નાળિયેર વિક્રેતાએ કહ્યું. ચાર રૂપિયા? આ ખૂબ ખર્ચાળ છે. હું ત્રણ રૂપિયા આપીશ. નાળિયેર વિક્રેતાએ જવાબ આપ્યો, અહીં નહીં, અહીંથી એક માઇલના અંતરે તમને ત્રણ રૂપિયામાં એક નારિયેળ ચોક્કસ મળશે. કરોડીમલ એ વિચાર્યું, પૈસા ખૂબ મહેનતથી કમાય છે. એક માઇલ ચાલીને તમે ઓછામાં ઓછો એક રૂપિયો બચાવશો. તેઓ એક માઇલ સુધી ચાલ્યા અને ત્યાં તેઓએ એક નાળિયેર વેચનારની દુકાન જોઈ. તેણે દુકાનદારને નાળિયેરની કિંમત પૂછી. દુકાનદારે કહ્યું, ત્રણ રૂપિયામાં એક. કરોડીમલે કહ્યું, આ તો બહુ છે. હું વધુમાં વધુ બે રૂપિયા આપીશ. જો તમે એક માઇલ આગળ જશો તો તમને ત્યાં બે રૂપિયામાં મળી જશે, દુકાનદારે કહ્યું. કરોડીમલે ફરીથી વિચાર્યું, પૈસા ખૂબ મૂલ્યવાન છે. એક રૂપિયો બચાવવા એક માઇલ ચાલવામાં નુકસાન શું છે? પછી તેઓ એક માઇલ સુધી ચાલ્યા. ત્યાં તેણે નાળિયેરની દુકાન જોઈ. તેણે નાળિયેર વેચનારને નારિયેળની કિંમત પૂછી. બે રૂપિયામાં એક, નાળિયેર વિક્રેતાએ જવાબ આપ્યો. કરોમીલે કહ્યું, એક નાળિયેરના બે રૂપિયા? આ તો બહુ છે. હું માત્ર એક રૂપિયો આપીશ. પછી એક કામ કરો, નાળિયેર વેચનાર બોલ્યો, તમે દરિયા કિનારે એક માઇલ ચાલી જાઓ. ત્યાં નાળિયેરની ઘણી દુકાનો છે. તમને ત્યાં માત્ર એક રૂપિયામાં નાળિયેર મળી જશે. ત્યારે કરોમિલે વિચાર્યું, એક રૂપિયો બચાવવા માટે એક માઇલ ચાલવામાં શું નુકસાન છે? ત્યાંથી ચાલીને કરોમિલ એક માઇલ દૂર બીચ પર પહોંચ્યો. ત્યાં નાળિયેર વેચનારની ઘણી દુકાનો હતી. કરોમિલે એક દુકાનદારને નારિયેળની કિંમત પૂછી. દુકાનદારે કહ્યું, એક રૂપિયાનું નારિયેળ. કરોમિલે કહ્યું, એક રૂપિયો? હું તેના માટે પચાસ પૈસા આપીશ. નાળિયેર વિક્રેતાએ કહ્યું, તો પછી સામેના નાળિયેરના ઝાડ પર ચઢી જાઓ અને તમને જોઈએ તેટલા તોડી નાખો. તેનાથી તમને એક પૈસો પણ ખર્ચ થશે નહીં. હા, આ સારું રહેશે, કરોડીમલે કહ્યું અને થોડી જ વારમાં તેઓ નાળિયેરના ઝાડ પર ચઢી ગયા. તેણે બંને હાથે નાળિયેર પકડીને જોરદાર ફટકો આપ્યો. નાળિયેર તૂટી ગયું, પરંતુ તે જ સમયે તેના પગની પકડ પણ ઝાડ પર પડી ગઈ. આગળ શું થયું? કરોડીમલ નાળિયેર સાથે દરિયાની રેતી પર પડ્યો. તેના પગનું હાડકું ભાંગી ગયું હતું અને શરીર પર ઘણી જગ્યાએ ઉઝરડા હતા. કરોડીમલને એક નારિયેળની આ જ કિંમત ચૂકવવી પડી હતી.